નમસ્કાર મિત્રો, આજે અમે તમારા માટે લઈને આવ્યા છે નવી ટ્રીક સાથે તલ માવા રોલની રેસીપી. ઠંડી આવે એટલે તલ માવા મીઠાઈની યાદ ના આવે એવું તો બને જ નહીં, પણ દર વર્ષે એ જ વાત હોય છે કે ગોળનો પાયો બાંધવો, ખૂબ જ હલાવવું અને છેલ્લે મહેનત વધારે કરવી પડે છે, પણ એ આજે નહીં કરવી પડે. આજે હું તમને બતાવવાનું છું એકદમ સરળ રીતથી બનતા તલ માવા રોલ, જેમાં ના ગોળનો પાયો ના હલાવવાની ઝંઝટ કરવી પડશે, પણ સ્વાદમાં એકદમ પરંપરાગત મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો તલ માવા રોલ બધાને ખૂબ જ ભાવશે. તો શરૂ કરીએ આ સરસ સ્વાદિષ્ટ તલ માવા રોલની રેસીપી. નવી રેસીપી શીખવા માટે YD moms kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો એકદમ સિમ્પલ અને અલગ રીતે સ્વાદમાં સુપર ટેસ્ટી તલ માવા રોલ બનાવવા માટે સૌથી પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સનું માપ જોઈ લઈએ. તો તેના માટે મેં અહીંયા વાટકીના માપથી 1.5 કપ સફેદ તલ લીધા છે અને તે જ વાટકીના માપથી 1 કપ જેટલો ગોળ અને સાથે 1 કપ અને 100 ગ્રામ જેટલો મોરો માવો લીધો છે. તો છે ને સૌથી સહેલું માપ. હવે તલને શેકવા મેં અહીંયા પેન લીધું છે. તો હવે તલને પેનમાં એડ કરી થોડા શેકી લઈએ. તલને શેકવાથી તલનો સ્વાદ વધી જાય છે અને આપણા જે રોલ તૈયાર થશે તે લાંબા સમય સુધી સારા રહેશે અને તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. તો લગભગ 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તલ ફૂટવા લાગ્યા છે. મીન્સ આપણા તલ સારી રીતના શેકાઈને ક્રિસ્પી થઈ ગયા છે. તલને ક્યારે પણ વધુ પડતા નહીં શેકવાના, નહીંતર તેનો સ્વાદ કડવો થઈ જશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને તલને ઠંડા કરી લઈએ. તો લગભગ 5 થી 10 મિનિટ જેવું થઈ ગયું છે અને તલ એકદમ સારી રીતના ઠંડા થઈ ગયા છે. હવે શેકાયેલા તલમાંથી 1 કપ જેટલા તલને લઈ લઈએ અને તેને મિક્સર જારમાં એડ કરીને મિક્સરને ચાલુ બંધ કરતા જઈને અધકચરા એવા પીસી લઈએ. તો હવે જાડા તળિયાવાળા પેનમાં એક મોટી ચમચી ઘી એડ કરી દઈએ. ઘી ગરમ થાય એટલે તેમાં 1 કપ માવાને એડ કરી દઈશું અને લો ગેસની ફ્લેમ પર માવાને શેકી લેશું. અહીંયા માવામાંથી થોડું ઘી છૂટું પડે અને શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી માવાને શેકવાનો છે. અહીંયા તમારી પાસે માવો નથી તો તમારે મિલ્ક પાવડરનો ઉપયોગ કરીને ઇન્સ્ટન્ટ માવો તૈયાર કરી લેવાનો. ઇન્સ્ટન્ટ માવો કેવી રીતના બનાવવો તેની રેસીપી તમારે જોવી હોય તો અમને કમેન્ટ કરી જરૂરથી કહેજો. અમે તમારા માટે ઇન્સ્ટન્ટ માવાની રેસીપી જરૂરથી બનાવશું. તો અહીંયા લગભગ 5 જ મિનિટમાં માવામાંથી ઘી છૂટું પડી ગયું છે, એટલે તેમાં 1 કપ ગોળને એડ કરી માવા સાથે મિક્સ કરી લો ગેસની ફ્લેમ પર ગોળને ઓગાળી લેશું. અહીંયા આપણે ગોળને ઓવરકુક નથી કરવાનો. આ જ રીતે ગોળ ઓગળે અને ગોળ હલકો ફૂલવા માંડે ત્યાં સુધી જ તેને થવા દેવાનો. જો ગોળને વધુ પડતો કૂક કરી લેશો તો તમારા રોલ કડક થઈ જશે. તો હવે આ સમયે તૈયાર કરેલા તલના ભૂકાને એડ કરી મિક્સ કરી લેશું.
અને રાખેલા અડધા કપ જેટલા શેકેલા તલને એડ કરી મિક્સ કરી લેશું. અહીંયા તમે ફ્લેવર માટે એલચી પાવડર પણ એડ કરી શકો છો. એલચી પાવડર નાખવો ટોટલી ઓપ્શનલ છે. તો અહીંયા મિક્સ થઈને એકદમ પરફેક્ટ માવા રોલ માટેનું મિક્સર તૈયાર થઈ ગયું છે. જો તમારે પીસીસ કરવા હોય તો એક થાળીને ઘીથી ગ્રીસ કરીને સુખડીની જેમ પણ પાથરી શકો છો. તો અહીંયા અમે રોલ બનાવવાના છીએ એટલે મેં અહીંયા બટર પેપર લીધું છે. તો હવે રોલને ગાર્નિશ કરવા માટે થોડા સફેદ તલને બટર પેપર ઉપર સ્પ્રિંકલ કરી લઈએ. તો હવે તલ માવા રોલના મિક્સરને એડ કરી દઈએ અને સારી રીતે સ્પ્રેડ કરી સરખા લેવલે સેટ કરી દઈએ. સ્પ્રેડ થાય પછી ઉપરથી કાજુ બદામના થોડા ટુકડાથી ગાર્નિશ કરી લઈએ. હવે બટર પેપરની સાથે મિશ્રણને રોલ વાળી લઈએ અને બટર પેપરને કાઢતા જઈને રોલને આ રીતના વાળતા જઈએ. તો તમે જોઈ શકો છો, આ રીતના સરસ મેં રોલને વાળી લીધેલો છે. હવે આપણે રોલના પીસ કરી શકીએ તેના માટે બટર પેપરથી કવર રાખીને 15 મિનિટ માટે રૂમ ટેમ્પરેચર ઉપર રેસ્ટ આપી દઈએ, જેથી 10થી 15 મિનિટમાં રોલ સારી રીતના સેટ થઈ જશે. અહીંયા તમે 10 મિનિટ માટે રેફ્રિજરેટરમાં પણ રોલને રાખીને સેટ કરી શકો છો. તો લગભગ 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે. હવે રોલને જોઈએ તો તમે જોઈ શકો છો, તે એકદમ સારી રીતના સેટ થઈને ઠંડો થઈ ગયો છે. હવે તેના છરીની મદદથી આ રીતના પીસ કરી લઈએ તો એકદમ દાણે દાણાના મોઢામાં મૂકતા પીગળી જાય એવા સોફ્ટ અને સ્વાદમાં સુપર ટેસ્ટી તલ માવા રોલ તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો એકવાર તમે આ રોલને ઘરે બનાવી ખાધા પછી બજારની મોંઘી મીઠાઈ ફેલ લાગશે. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી ઠંડીમાં તલ માવા રોલ એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોમાં એક લાઈક સાથે કમેન્ટ કરી મારા આ રેસીપી વિડીયોના ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે.